અલ્યા હું તારા છોકરાએ કંટાળી ગયો. દવા લાલે કંટાળી ગયો. હવે લાગે ભુવાજી જોડે જવું પડશે મારે. ગામમાં હારો ભુવાજી છે પેલો વદનજી, એની જોડે જવું પડશે. લે લે છોકરા, હેલ હેલ હેલ, લેવા લેવા. ભુવાજી, જય માતાજી.
હા, જય માતાજી.
એ છોકરા, લે લે લે.
લે, કેમ આયા તા લે?
લે ભુવાજી, એવું હતું.
હા,
આ છોકરો ગોળો થઈ ગયો હે.
એવું તો
હવે કેટલા દિવસે આવું કરે હે?
એવું શું ગોડો થઈ ગયો લાગે છોકરો તો, હે?
હવે
ઓલે.
30-40 હજાર વાપરી નાખે લેવામ લેવામ. જો ને ભુવાજી,
અરે હું ડોક્ટર વિઝિટ નહીં તો જોઉં.
દાણા બાણા જો.
સોના બોનામાં જરૂર ના પડે જોવાની, ડાયરેક્ટ અમને ખાવા પડી જાય.
કોણ એ જૂનો ને?
હા,
હો જૂનો.
હું માતાનો પૂછું તારે. એટલે હું રમતો આવી લે.
આઈ અમામા હવે જો.
ઓય, હવે લે, શું કેવું કો, મારે કે જેવું છે ને હું
એ હું
કે જેવું છે ને બોલ્યા જેવું છે નહીં.
પણ બોલો તો સહી.
અમે બોલે તમને લાગશે કાઠું પાહું લાગશે લે.
નહીં લાગે. લે, નહીં લાગે.
અમે એવું છે કે કચરાજી, એટલે તમને કાઠું લાગશે લે કહું તો.
હા, એટલે પણ બોલો તો સહી.
એટલે તમે હરામના પૈસા લીધા છે લે?
ના માં, મેં નહીં લીધા.
લીધા છે લે, જૂઠું ના બોલો, નકર દોધ પડી જાય લે મોઢામાંથી લે.
મેં નહીં લીધા.
એટલે પાડી નાખ્યો હજી કહું લે માણસો તો તમે 1.5 લાખ રૂપિયા ચોરી કરીને લાયા તા, રમતા ગાતા તા લે. ગાતા કે નતા ગાતા લે?
નહીં ખાધા.
એટલે તાર છોકરો ગોડો પડી ગયો છે.
તમે હાજુ કરો કે નહીં કરતા એમ બોલો.
હાજુ તો થઈ જાય લે. 2500 રૂપિયા મેલશો તો હાલ હાજુ કરી નાખું લે.
તો કરી નાખો, લે યાર, હું આપવા તૈયાર છું.
આપવા તૈયાર છો એમ?
હોવે.
અલ્યા કાલે સવારે છોકરો હાજો થઈ જાય ને મારા ફુવા કને આવજો, કદાચ હાજો થઈને આવશે તો હું રમતું હાજો કરતી હશું લ્યા.
તો કાલ પૈસા આપું ભાઈ, હાજો થઈ જાય તો.
અરે રાત પડે ને. હે?
હા.
છોકરો હાજો થઈ ગયો હશે.
હવે હાજો થઈ જાય તો ભાઈ હવે લઈ આવું હવે.
તો લે સવારમાં લઈને આવજો એકર મારી ઘેર લે.
અને પૈસા ગૂગલ પે કરીશ.
એટલે ગૂગલ પ્લે નહીં લે, રોકડા લઈને આવજો, કેશ વાળી માતા છું હું.
કેશ આપી દઈશ.
આ રમતું બોલ્યા પછી ફરે ના પાછી કહું ભાઈ.
હા માં.
હો.
જાઉં માં હો. જય રમતુ માતા, જય રમતુ માતા, જય માતા.
અમુક થઈ ગયું ને?
હવ.
બસ તાર.
બે છોકરા અહીંયા બે ઉપર બે. 2500.
2500 એમ? 2500 તો આવી ગયા બરોબર.
હા.
હમું થઈ ગયું બરોબર.
હોય.
હજી એક બાકી છે.
કયું?
હજી એક બાકી છે.
પણ કયું બોલો તો ખરી.
1.5 લાખ રૂપિયા.
એ 1.5 લાખ રૂપિયા હું ના જાણું.
એટલે ભાઈ.
હા રમતુ માતા.
એટલે હું રમતો આવી.
હા માં.
એટલે હું શું કઉ છું?
હા.
તમે મારા પૈસા આલે કે ના આલે?
હોય.
કેટલા આલે?
2500.
2500 આલે એમ?
હા.
પણ 2500 તો તમે ભલે આલ્યા.
હા.
તો પેલા 1.5 લાખ રૂપિયા કોણ આલશે?
હું ના જાણું એ. તમે 2500 મળી જાય ને તમને તમારા.
ચિયા ચિયા એટલે તમે હરમના કાઢા ભૂલી કેમ જાય લ્યા?
હું કોઈ ભૂલ્યો નહીં.
હે?
હું કોઈ ભૂલ્યો નહીં. મારા ભોજ ઓળખાવ નહીં. હું તો મારા 2500 લઈને પાછો જાઉં.
એવું નહીં જોડાવ એમ તો જતા રહો લે.
હોવે હોવે.
પણ જો તમે ગમે એ ભુવા કન જાહો લે, પણ 1.5 લાખ તો લીધા વગર રહે નહીં.
લે છોકરા હે. એ છોકરા ઉડાય પાછું. અરે ઉડાયો. એ છોકરા. એ તો તારું ભાઈ ગયો હે. ઓ ભુવાજી. બે જા. આઈ બે. હા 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 હા. ભુવાજી જોવો ને.
શું થાય છે?
આ ગોડા ઉપર હે.
બટા જેવું ચારનું કરે છે.
હોવે. ચાલુ 2-3 વર્ષ થયા.
2-3 વર્ષ થયા તાર તમે હવે આવો છો.
મને તો દવા લાયા તો મેં સારું સારું થતું પાછું હતું, સારું થતું ઘરે આપું.
કચરાજી,
હા.
તમે ધૂણીને કહું કે એમને એમ કહું
ના ધોઈને તો.
તો સૌથી તમને વિશ્વાસ નહીં આવે.
ના.
ઉભા રહો.
હું વિશ્વાસ કરતો નહીં.
કચરાજી, હું વાત મોડું અને સાચી વાત તો હાથમાં તાળી આવતો નકર હું મોનું લ્યા.
હા માં. હા, બોલો. હા માં. હા માં. એ છોકરા જપ.
હા,
હા માં.
શાંતિ રાખ છોકરા, તારો બધો ન્યાય કરી આલું.
છોકરો જપ.
હોભળો કચરાજી, તમે કોકના લાખ રૂપિયા લીધા હતા, હાસી કે ખોટું?
હા માં.
તાળી આલજો, હાસું હોય તો જ.
ના માં, લાખ કરી દીધા. ખોટું હોય.
એવું છે એમ? આવો આના સાઈડમાં બે હારો.
છોકરા જપ. અલા છોકરા બે જા, બે જા, અહીં બે જા.
હારું, એ ખોટું છે બરોબર? હબળો હક ને એ ખોટું છે ને?
હા, હોભળો હોભળો માં. હોવે.
તો તમે ભુવા જોડે ગયા હતા
હોવે જતા.
અને એ ભુવાએ આ સવાલ કર્યો તો તમે કોકના લાખ રૂપિયા હરામના ખાઈ ગયા બે.
ના માં, એને 1.5 લાખ રૂપિયા કીધા હતા.
અને ભુવાએ એમ કીધું હતું કે હું 2,500માં ભલે બધું એ કરી આલું હું
એ તમારે હતી ભુવાની, પણ ભુવાએ 1.5 લાખ રૂપિયા કીધા હતા, તમે લાખ રૂપિયા કહો.
કરી દે 1.5 લાખ
હોવે. એ છોકરા જપ.
કે ભુવાજીએ કીધું તું
હા.
કે સારું થઈ જાય તો તમે 2,500 આલજો.
હા. તો 2,500 હું આપવા ગયો.
એ આલ્યા હાસા, પણ ભુવાએ પેલા 1.5 લાખ નો ન્યાય માંગ્યો તો તમે ના પાડીને ઉભા રહ્યા હતા કે ને?
હોવે, તમારે હાજુ કર્યા ને.
એ તમે ન્યાય આલો તો જ થાય.
તમને માં મેં નહીં વાપરે આ પૈસા એ તો.
એ વાપરે કે ના વાપરે, તમે લીધા હતા કે નહીં?
મેં નહીં લીધા.
હજી હાસું બોલો.
અરે મારા ડોહા લીધા હતા.
એ ડોહાઈ લીધું કે તમે લીધું? હરખું જ છે. હું હાલ તો હરખું કરી આલું તમને, પછી હું જવાબદારી લેતો નહીં.
હરખું કરી આલો માં. હા માં, તમારી ફી બોલો પેલા.
હું માતા તમારે જે મેલું એ મેલ દેજો, માગતો નહીં હું.
હા, સારું માં, સારું કરી દો.
હા, ખમાન મજા કરાવું હું
માં કા કરો, આ કરો.
તો થઈ જાય. તમે હોય 5 ડગલા હેડાડો ને હાથો નવરો આવે હોય છે.
એવું.
હા, સીધો બે.
લો માં. અરે હું આ કઈ ભુવાજીમાં માનતો નહીં. મારા છોકરો એમ એમ થઈ ગયા હાજો.
હો કાકા, હો કાકા, તમે મને ચાલ લઈને જતા?
હા, હાજો થઈ ગયો ને જો.
હા,
અરે ભુવાજી જોડી હતો એટલે 20 રૂપિયા લઈ ગયા મારા બે થેલીના.
શું લેવા? 20 રૂપિયા લઈ લીધા?
હોવે.
ઓમ નમઃ શિવાય,
એટલે છોકરાએ કંટાળી ગયો હું.
ઓમ નમઃ શિવાય,
બે અહીંયા. ઓ બાબા,
ઓમ નમઃ શિવાય.
બાબા, બાબા, ઓ બાબા, છોકરા બે જા બે. બાબા, આ છોકરો બોલે એવું કરે છે 3-4 વર્ષથી.
શું તકલીફ છે? આ બાજુ લાય.
બોલાવો બાબા.
પણ હું કહું એટલું તારે પૂરું કરવાનું, બરોબર?
હા બાબા.
આ બાજુ લાય.
શું કામ થાય
યા હાજર થઈ ગયો, ઉભો કરીને મોકલી દે.
છોકરા?
એટલે આ ભભૂતિ લગાડ, બૈરામ ભભૂતિ લગાડ, એનું ચક્કર આવી ગયા. બસ થઈ ગયો, ચાલ ઉભો કરે એને, મિલે પેલ બાજુ. ઓમ નમઃ શિવાય.
ઓ ઘડી બાબા, અઘડી બાબા, અઘડી બાબા.
છોકરાને સારું થઈ ગયું?
ઓવે આવી ગયું.
હે,
ઓવે
કમ્પ્લીટ મટી ગયું?
ઓવે
પેલા તું ચિયા ભુવા કન જ્યો તો, વર્ધનજી કન જ્યો તો?
ઓવે ઓવે
હે, એ ભુવાએ તને એમ કીધું 1.5 લાખ રૂપિયા ન્યાય આલવો પડશે ને 2,500 રૂપિયા એના મંદિરે મેળવા પડશે.
ઓવે ઓવે કીધું તું.
હે, એના પછી કાળજી કન તું જ્યો તો, એ ભુવાજી છે.
ઓવે ઓવે ઓવે
હે, એમને આજ વાત કરીને એ ભુવન લઈ આવે અને ભુવો તારો રસ્તો કરશે.
ઓવે. એવું?
ઓ જા, બોલાવતા ફટાફટ.
હા, હું લઈ આવું.
ઓમ નમઃ શિવાય,
અઘડી બાબા, ઓ અઘડી બાબા, લઈને આવ્યો ભુવાજી.
ઓમ નમઃ શિવાય. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ઓય, તમે બાધા આલી હતી ને?
આ લીધી, આ લીધી.
હે, છોકરો સારો થઈ ગયો તો?
થઈ ગયો તો, થઈ ગયો તો.
હે, 1.5 લાખ રૂપિયાનો તમે ન્યાય મેલ્યો તો કોક?
મેલ્યો તો પણ નહીં આલે એટલે પાછો એવો થઈ ગયો તો.
કાલજી તમારી કોક વાત પડી હતી?
એ કમ્પ્લીટ કરી આલ્યો તો છોકરો હાજર નવરો. તારે આ મોનતા નતા કે ભુવા બુવા હું નહીં માનતો.
હે, તો એક કામ કરો, હવે
હા
તમે લઈ જાઓ અને 1.5 લાખ રૂપિયા મેળવડાવો અને 1.5 લાખ રૂપિયા ગરીબોમાં વેચી દેજો, એમને જે હરેમના લીધા છે એ.
હા,
બરોબર? એટલે અહીંયા છોકરાને ખમણ મજા થઈ જાય.
થઈ જાય.
એ આવજો.
હા, જય ગિરનારી.
એ છોકરા, લે ગાડી લે. હે ભુવાજી, હવે કંઈક કરો.
તમે કીધું જ તું.
શું કીધું?
ભૂલી ગયા?
હોય.
પેલા 1.5 લાખ નું.
એટલે આપણને યાર.
તૈયાર છો ને?
હોય.
તો તમારે ખમાન મજા થઈ જાય. આખું દાડો છોકરાને વાળીને આવું દુઃખ નહીં આવે.
એવું?
1.5 લાખ રૂપિયા આલો અને અમારે જે નિવેદ થતો હોય એના પૈસા આલો.
હાલો, આ 1.5 લાખ રૂપિયા બરાબર. આ તમારા નિરાતા પૈસા.
કેટલા હે?
2,500 રૂપિયા તમે કીધું ને. તમારે ભાઈ, કયું ભાઈ તમારે?
જે ન્યાય થતું વધારાના પૈસા આપણે નહીં.
લો, 1000 તમને આપું. તો ભુવાજી, છોકરા હાજર કરી દો હવે.
હા, અરે હાજો,
ઉભો કરો ને પગ ખચેરાવો એનો.
અમને હાજો થઈ જાય ફટ લઈ.
છોકરા પાસે છે.
ડાન્સ કરવાનું એટલે ડાન્સ નહીં કરવાનું કીધો તને.
હવે હાજર થયો કે નહીં હવે?
કચાજી, એક વાત તો ભણતા જો, આવી રીતના હે ને કોઈના પૈસા લો ના,
હા ભુવાજી, હા. ના ભુવાજી, હવે નહીં લઉં.
નકર હે ભારે પડી જાય પાહુ.
આ ભારત પડી તો ગયું.
અરે
આ આરામનું ખાવાનું બંધ કરજો હવે.
હવે નહીં થયો એમનું.
નકર મજે છૂટકો નહીં,
કમેન્ટ થઈ હવે, કમેન્ટ થઈ,
હા, મહેનત કરો તો ખબર પડે.
મજે છૂટકો નહીં.
કમેન્ટ થઈ હવે.
મહેનતનો પૈસો કમાવાનો.
મેં થઈ, ભલે મજૂરી થઈ.
મજૂરી કરીને ખાઓ એમ કહો, મજૂરી
હા, મજૂરી
કાકા, કાકા,
સારું થઈ ગયું તો કઈ થઈ હવે કોઈ
હા
હરમના લેવા નહીં,
એક રૂપિયો બી લઈ આવો હરામનો.
કાકાજી,
હરમ
હા ને,
મહેનત મજૂરી કરો.
ઓ કાકા,
મહેનત કરી.
હરમના પૈસા હરમમાં જઈ પાછ.
હા ભાઈ, જઈએ.
ઓ કાકા, આ મને કોણ માર્યો?
હા,
આ શર્ટ બર્ટ બધું ફાડી કાઢ્યું,
એટલે માર્યો, એટલે ભાઈએ માર્યો હે.
ગોજી માર્યો.
અને વદનજી,
હા,
આખો ગરીબ હોય એને અડધા દાન કરજો ને અડધા દા ઓલા આશ્રમમાં લખાઈ દેજો.
કશો વાંધો નહીં, બધા એમ જ જાય. આ મારે આજે આયા છે નિવેદના, એ બધા નિવેદ કરી નાખ્યું.
હા, આ મંદિરે મિલે તો એ લઈ જવો.
તમારા મંદિર ના તમારે મેલવાના, અમારે રમતું ના તો અમે આર્યા.
હા, મેલ દો, એ પેલા લખાઈ દેજો.
ના ના, ભેગા ના મેલાય
ઓય લખાઈ દેજો.
એવું છે તો જ કહો તો.
હવે રામ રામ.
એ રામ રામ, તાર હાસીન જા હવે.
જય, હા, જય માતાજી હો.
જય માતાજી.